દાહોદ જિલ્લા કલેકટર દ્વારા માછણ ડેમ ઓવરફ્લો થતાં કરાઈ મુલાકાત. આ તારીખ 26/8/2025 મંગળવારના રોજ સાંજે 4 કલાકે ઝાલોદ તાલુકાના જીવાદોરી સમાન માછણનાળા ડેમ ઓવરફ્લો થતાં જે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા મુલાકાત કરાઈ હતી. ઓવરફ્લો ડેમની સમીક્ષા કરી અને હાજર સ્ટાફને જરૂરી સૂચનો આપ્યા હતા. તેમજ નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટના ભાગરૂપે તંત્રને સાથ સહકાર આપવા તેમજ પૂરની સ્થિતિમાં કોઈપણ બિનજરૂરી સાહસિક પ્રવૃત્તિ ન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. મુલાકાત દરમિયાન પ્રાંત અધિકારી એ કે ભાટિયા, મામલતદાર એસ એમ પરમાર તેમજ ડેમના સુપરવાઇઝર અને સંબંધિત અધિકારી અને સ્ટાફ હાજર રહ્યા હતા.
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં માછણ નાળો ડેમ જો છે એ કાલથી ઓવરફ્લો થઈ ગયું છે. એના ભાગરૂપે આજે વહીવટીતંત્ર દ્વારા એમની મુલાકાત લેવામાં આવી છે. અહીંયા જો જનતા છે એમને હું વિનંતી કરું છું કે જ્યારે પણ કોઈ ફ્લડની પરિસ્થિતિ ઊભી થાય તો નીચાણવાળા વિસ્તારના ગામડાઓ જો છે એના રહેવાસીઓને વિનંતી કરું છું કે ભાઈ, જે નીચાણવાળા વિસ્તારમાંથી જો રસ્તાઓ પસાર થાય છે નદીમાંથી, એના ઉપરથી અવર જવર ના કરે અને પાણી અગર વધારે વધે તો એમાં વહીવટીતંત્ર દ્વારા સૂચવવામાં આવેલ બધા જ પગલાઓ લેવાના રહેશે અને બિનજરૂરી કોઈ પણ એડવેન્ચર કોઈએ કરવું નહીં એ બાબતે જણાવવામાં આવે છે.